आज हो गई, होनी है दुबई वगैरह में आज हो गई है ना, पाकिस्तान में कल होनी। नहीं नहीं, आज नहीं होगी, आज नहीं है। बाहर दूसरी जो कंट्री है ना, उधर आज है, बाकी कल होगी।
Ahmedabad ના જેલ તંત્રની કામગીરી પર ફરી એકવાર સવાલ ઉઠ્યો છે, કારણ કે ક્રાઇમની દુનિયાનો સૌથી મોટો ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈએ જેલમાં બેઠા બેઠા પાકિસ્તાનના મિત્રને ફોન કર્યો અને એ પણ વિડીયો કોલ. અહીં જેલ તંત્રની સૌથી મોટા નાકામી સાબિત થઈ છે. સવાલ એ છે કે આ કામ શું જેલ અધિકારીઓની મિલીભગત સિવાય શક્ય ખરું? કારણ કે આટલી સુરક્ષા હોવા છતાં ફોન તો ઠીક, પરંતુ સ્માર્ટફોન કઈ રીતે જેલમાં પહોંચી જાય છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News, હું છું આપની સાથે રિદ્ધિ. Ahmedabad ની સાબરમતી જેલમાં રહેલા લોરેન્સ બિશ્નોઈનો વીડિયો વાયરલ થયો છે. મળતી જાણકારી પ્રમાણે લોરેન્સ બિશ્નોઈએ પાકિસ્તાનના મિત્રને વીડિયો કોલ કરી અને વાત કરી હોવાનું સામે આવ્યું. લોરેન્સ બિશ્નોઈએ શહજાદ ભાટીને ગુજરાત જેલમાંથી ઈદની શુભેચ્છા પણ પાઠવી હતી. આ ઘટના બની તેમાં બે કારણો જવાબદાર હોઈ શકે છે. પહેલું કે જેલ તંત્રની નાકામી હોય, કાં તો જેલના અધિકારીઓની મિલીભગત હોય. Ahmedabad ની સાબરમતી જેલમાં સજા ભોગવી રહેલો lawrence bishnoi છેલ્લા 10 વર્ષથી જેલમાંથી જ ગોરખધંધો ચલાવે છે. જેલમાં જ બેસીને સુખદેવ ગોગામેડીની હત્યા કરાવી એટલું જ નહીં, પરંતુ સલમાન ખાનને પણ મારવાની ધમકી આપી અને થોડા સમય પહેલા જ સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરાવ્યું. ત્યારે સવાલ એ છે કે આખરે જેલમાં કોઈ કાયદા કાનૂન છે જ નહીં કે શું? શું સાબરમતી જેલ એ કોઈની માલિકીનું ઘર છે? જો નથી તો પછી કેદીઓ અને એમાં પણ ગેંગસ્ટરો ફોન કઈ રીતે વાપરી શકે છે?
મને આજે સવારે જ આ જાણમાં આવ્યું છે, મારે હજુ વાતચીત કરવાની બાકી છે. આ ઘટના આપે કહી એમ એમાં શું સત્યતા છે મને ખ્યાલ નથી, પરંતુ ચોક્કસ આવી કોઈ પણ ઘટના બની હોય તો એ ખોટી બાબત છે.
તમને શું લાગે છે, જો વિડીયો કોલ મારફતે વાત થઈ શકતી હોય તો આમની સાથે જ બીજા ઘણા બધા પણ નવા ખુલાસા આ મામલે થઈ શકે છે, કારણ કે બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ ચાલતી હોઈ શકે છે. જો એક સાદો ફોન લઈ જવો પણ અપરાધ છે તો પછી ત્યાં સ્માર્ટફોન કઈ રીતે આવ્યો? તમને શું લાગે છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.